Narmada જિલ્લામાં અવિરત વરસાદના પગલે મોવી ડેડિયાપાડા રોડ પર આવેલ પુલ ધોવાઈ ગયો, જેના કારણે આસપાસના ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા. નર્મદા માર્ગ મકાન વિભાગે ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂક્યો છે અને સમારકામની કામગીરી ચાલુ છે. ડેડિયાપાડા જવા માટે ડાયવર્ઝન અપાયું છે. રાજપીપળાથી સાગબારા જતા વાહન ચાલકો હાલ નેત્રંગ થઈને જઈ શકે છે, પણ મોટો ફેરો થતા તેમજ રસ્તા સારા ન હોવાથી ડેડિયાપાડાના લોકો મુશ્કેલીમાં મુકાયા. વહેલી તકે નાળા તેમજ તૂટી પડેલા પુલનું કામ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. મનસુખ વસાવાએ પણ સ્થળની મુલાકાત લીધી, અધિકારીઓને સૂચના આપી કે વહેલી તકે પુલ બનાવી દેવામાં આવે.
રાજપીપળાથી ડેડિયાપાડાને જોડતો જે હાઈવે છે, હાઈવે પર આવેલો જે આ પુલ છે, એ પુલ ગઈકાલે ભારે વરસાદના કારણે ધરાશાયી થઈ જતા નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. વાત કરીએ તો આ પુલ ધરાશાયી થતા આ વિસ્તારના લોકોને વાયા નેત્રંગ થઈને ડેડિયાપાડા જવું પડે છે, જેમાં સમય અને નાણાંનો પણ દુરુપયોગ થઈ રહ્યો છે. આ વિસ્તારના લોકોની માગણી છે કે આ પુલ સત્વરે બને અને ખાસ વાત કરીએ તો આ પુલ તૂટી જવાને કારણે લોકોને જે નજીકની નદી છે, નદીમાંથી અવર જવર માટે પસાર થવું પડે છે અને તેમાં જીવનું જોખમ પણ રહેલું છે. કનકસિંહ માત્રોજા, ABP Asmita, Narmada.
સમસ્યા એવી છે કે હવે વહેલી તકે તો હમણાં તાત્કાલિક ધોરણે તો પુલ ના બની શકે, પણ કોઈ સ્કૂલના છોકરાઓને અવર જવર માટે કંઈ ડાયવર્ઝન આપે ને નાનો કંઈ પુલ બનાવે એવી વ્યવસ્થા સરકાર કરે ને એના પાછળ ધ્યાન દોરે તો થોડુંક સારું, ને વહેલી તકે કરે તો વિદ્યાર્થીઓને આવવા જવામાં તકલીફ ના પડે ને કોઈ આમ આવવા જવા કોઈ ગામ લોકોને આમ તેમ કોઈ અવર જવરમાં કોઈ તકલીફ ના પડે.
ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લા અને માંગરોળ તાલુકાના ઉમરપાડા વિસ્તારમાં ખૂબ ભારે વરસાદ થયો, રેકોર્ડ બ્રેક વરસાદ થયો. આ વરસાદના કારણે રોડ રસ્તા તૂટી ગયા છે, ક્યાંક ક્યાંક નાળાઓ પણ તૂટી ગયા છે. આજે મેં ભરૂચ જિલ્લાના પણ નેત્રંગ વિસ્તારના, આંજોલી વિસ્તારના જે 2 થી 3 જગ્યાએ નાળા તૂટી ગયા ત્યાંની વિઝિટ લીધી અને ત્યાર પછી મોઈ ચોકડીથી ડેડિયાપાડાથી મહારાષ્ટ્રને જતો રસ્તો, આ જિલ્લાનો મુખ્ય, આ વિસ્તારનો મેઇન રસ્તો છે, એ રસ્તા પરનું જે યાલ પાસેનું જે નાળું હતું એ તૂટી ગયું છે અને એ મુશ્કેલી ના પડે, લોકોને તકલીફ ના પડે એના માટે તાત્કાલિક ડાયવર્ઝન બનાવવા માટે જરૂરી અમે સૂચના આપી છે.